Matrubhumi news, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
ભાજપમાં અંદરો અંદર જ વિખવાદ છે તેમજ ભૂપત ભાયાણી પોતે કિરીટ પટેલને હરાવવા માંગતા હોય તેવો આક્ષેપ આપ નેતા પ્રવીણ રામે કર્યો. વિસાવદર ચૂંટણી પ્રચારમાં આપ નેતા પ્રવીણ રામે ભૂપત ભાયાણીના બયાન ઉપર કર્યો પલટવાર. કિરીટ પટેલ જીતે તો અહીંયાનો વહીવટ મારે કરવાનો છે, એ ભૂપત ભાયાણીના બયાન ઉપર આપ નેતા પ્રવીણ રામે કટાક્ષ કરતા ભૂપતભાઈએ પોતે કિરીટભાઈ પાસેથી વહીવટ કરીને લીધા હોવાનો આક્ષેપ લગાવ્યો. ભૂપતભાઈની લોકોમાં નારાજગી હોવા છતાં પણ ભૂપતભાઈ એવું બયાન આપે છે કે અહીંયાનો વહીવટ હું કરવાનો છું, જે બયાન ઉપરથી ભૂપતભાઈ કિરીટભાઈને હરાવવા માંગતા હોય તેવી શંકા ઉપજાવે છે પ્રવીણ રામ.
એના ઉમેદવારો જાહેર કર્યા છે. આમ આદમી પાર્ટી એક લડાયક નેતા અને તમને ગમતા એવા બાહોશ લીડર યુવાન ગોપાલભાઈ ઇટાલિયાને પસંદ કર્યા છે. ભાજપે કિરીટભાઈને પસંદ કર્યા અને એમાંય વળી ભૂપતભાઈ પાછી પાછળથી એવી વાત હમણાં કરે છે કે કિરીટભાઈ જીતી જાય ને તો આઈનો બધો વહીવટ હું કરવાનો છું. એટલે ભલામણા એમાં એની વાત એની હાથ વાતે સાચી છે. એને વહીવટ કરી લીધો એટલે તો કિરીટભાઈની ટિકિટ મળી છે. એણે એમ કીધું કે વહીવટ હું આઈનો કરવાનો છે, વહીવટ કરી લીધો એટલે તો ટિકિટ કિરીટભાઈને મળી, બાકી તો ટિકિટ એ ભાઈને લડવું હતું, પણ હવે એને વહીવટ કરી લીધો, વહીવટમાં રાજી થઈ ગયા. પણ બીજી વાત સમજવા જેવી એ છે કે ભૂપતભાઈને ટિકિટ એટલા માટે ન આપી કે અહીંયા વિસાવદર વાળા ચપ્પલ લઈને પાછળ દોડે એમ હતા, એની નારાજગી હતી કારણ કે દગો કર્યો. હજી એમ કહે છે કે જીતી જાય તો વહીવટ હું કરવાનો છું, તો એ કિરીટભાઈને હરાવવા માંગે છે કે જીતાડવા માંગે છે એ ખબર નથી પડતી મને તો. મને તો એવું લાગે કે આવું બોલીને એની નારાજગી છે કિરીટભાઈ નડે તો કિરીટભાઈ હારવા જોઈએ, આવી કે ગેમ ભૂપતભાઈ કરતા હોય એવું મને દેખાય છે. અને કોંગ્રેસ વાળાએ એમના મૂર્તિયાને જાહેર કર્યા છે, કરવા જોઈએ પણ નડવા ન આવવું જોઈએ, એટલું મારી વિનંતી છે. તો વાંધો નહીં.
Matrubhumi News સાથે મધુરાવલિયા, જૂનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.